બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું શાહના શેઠવાલા દક્ષિણી ફળિયા યુવક મંડળમાં ગીતા જ્ઞાનના થીમ ઉપર ગણેશોત્સવની સો ટકા ઇકો ફ્રેન્ડલી ઉજવણી આજના મોબાઈલ યુગમાં અનેક લોકો હતાશા અને નિરાશાનો ભોગ બની રહ્યા છે લોકોને માનસિક બીમારીઓમાંથી બહાર નીકળવાનો માર્ગ મળતો નથી આવા સંજોગોમાં લોકોએ ગીતાનો સહારો લેવો જોઈએ મંડળ દ્વારા સંદેશો સાર્વજનિક ગણેશ મંડળના કાર્યકરો આપી રહ્યા છે તમને જાણીને નવાઈ લાગશે પણ ગણેશ પંડાલની બહાર ડાબી અને જમણી બાજુએ લોકોને હતાશા અને નિરાશાથી દૂર કરવા માટે ગીતામાં કયા શ્લોકોનું અધ્યયન કરવું જોઈએ તેની વિગતવાર માહિતી દર્શાવી છે પેન્ટર તાનાજીની ગલીમાં આવેલા દક્ષિણી ફળિયા સાર્વજનિક યુવક મંડળ દ્વારા ગીતા જ્ઞાનની અદ્ભુત થીમ પર ડેકોરેશન કરવામાં આવ્યું છે નવાઈની વાત તો એ છે કે આખું ડેકોરેશન વેસ્ટ પેપર પશ્ચિમમાંથી કરવામાં આવ્યું છે જે સો ટકા ઇકો ફ્રેન્ડલી છે મંડળના સંચાલક મિલિંદ ધાડગે કહે છે કે બે હજાર સોળથી અમારું મંડળ ઇકો ફ્રેન્ડલી ડેકોરેશન કરે છે અમારા મંડળની મહિલા કાર્યકર્તાઓ સ્વૈચ્છિક સેવા કરીને ગણેશ પંડાલનું સુંદર ડેકોરેશન કરવામાં મદદ કરે છે આ વર્ષે અમે ગીતા જ્ઞાન થીમ પર કામ કર્યું છે અમે ગણેશ પંડાલમાં પ્રવેશનારા પ્રત્યેક દર્શનાર્થીના પહેલાં તો હાથ પગ ધોવડાવીએ છીએ અને પછી એમના હાથે ગીતાજી પર પુષ્પ અર્ચન કરાવીએ છીએ અમે પંડાલમાં શ્રીજીની પ્રતિમા પાછળ ભગવાન વિષ્ણુની પણ એક સુંદર પ્રતિમા રાખી છે જે અમે કાગળથી બનાવી છે જે તદ્દન ઇકો ફ્રેન્ડલી છે રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા દક્ષિણી ફળિયા સાર્વજનિક મંડળ પેન્ડલ ગલી શિવનાથ રોડ આપણે બે હજાર સોળથી સંપૂર્ણ એટલે કહેવા જઈએ તો સો ટકા ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીએ છીએ પેપરની પસ્તીમાંથી અને સંપૂર્ણ ડેકોરેશન પણ સો ટકા પેપરની પસ્તીમાંથી જે અમે બે હજાર સોળથી બનાવીએ છીએ અને આ વર્ષની જે થીમ આપણે રાખવા આવી છે જે શ્રીમદ્ ભગવદ્ ગીતા પર છે કે આજના યુગમાં તમે જોશો તો માણસને જે હતાશા છે નિરાશા છે જ્યાં ત્યાં એ ડીમોટિવેટ થઈ જાય છે તો ભગવદ્ ગીતા એક એવું સ્થાન છે જ્યાં એને ત્યાંથી રસ્તો મળી શકે છે આ થોટ અમે જે ગણપતિના ત્રણથી ચાર મહિના પહેલાં અમારા છોકરાઓની મિટિંગ થાય છે અને જે પણ એમની વિચારધારાઓ એ પ્રસ્તુત કરે છે એનામાંથી અમે એક કોઈ પણ એક થીમ નક્કી કરે છે જે આ વખતે શ્રીમદ્ ભગવદ્ ગીતા છે એ અમને ત્રણ ચાર અમારા સજેશન એમાં સૌથી સારું લાગ્યું એ હિસાબથી આજે અમે જે આજે યુગમાં જરૂર છે ખરેખર ગીતાની એટલે આ વર્ષે અમે એની થીમ રાખી અને જે સંપૂર્ણ તમે ડેકોરેશન જોશો તો સિત્તેરથી એંસી કિલો પેપરની પસ્તીમાંથી બનાવેલ છે એને બેથી ત્રણ મહિના લાગે છે અને દસથી બાર કાર્યકર્તા છે આમાં કોઈ કલાકાર નથી ફક્ત મંડળના કાર્યકર્તા છે જેમાં પાંચ છ એવી છોકરીઓ પણ છે જે ભણે છે અને ડેકોરેશનનું કામ કરે છે અને આજુબાજુ તમે જોશો તો છ એવા શ્લોક લાગેલા છે ગીતાના જે ગીતાના અઢારસો શ્લોક છે એમાંથી છ એવા બે શ્લોક છે જે આજની જનરેશન માટે બહુ જરૂરી છે કર્મ કરતા રહો ફળની ઈચ્છા ના રાખશો ગણેશ ભક્તોને મેં કીધું એ રીતે એ મેસેજ આપવા માંગીએ છે કે તમે અહીંયા દર્શન કરવા આવશો તો તમે સૌ પ્રથમ અહીંયા તમારા હાથ દોસ્તો એના પછી ગીતાનું પૂજન કરીને તમે અંદર જઈ શકો છો અને દર વર્ષે અમારું મંડળ એક જ એ છે કે અહીંથી તમે કશુંક લઈ જાઓ તો લઈ જવા માટે અમે એક જ એ કરીશું કે બહાર અમે બેનર માળ્યું છે વીસ વીસ ફૂટ બાય દસ ફૂટનું એમાં તમારે ગુસ્સો કંટ્રોલ કરવો છે જે પણ તમને પ્રોબ્લેમ્સ છે એનું સોલ્યુશન માટે ગીતાના કયા અધ્યાયમાં કયો શ્લોક તમને અનુકૂળ રહેશે એની બધી વિગત અમે બહાર આપેલી છે હા જો અમે મંડળની વાત કરીએ તો ગણપતિ અમે અહીંયા જ બનાવવામાં આવે છે જે કાર્યકર્તા દ્વારા બનાવવામાં આવે છે અને એનું વિસર્જન કરવામાં આવતું નથી જે ગણપતિ છે અમે કોઈ ખાનગી સંસ્થાને આપવામાં ખાનગી સંસ્થાને અમે આપીએ છીએ એને અમે ભેટ કહીએ છીએ કે જેને પણ ઈચ્છાઓ અહીંયા જ ભક્ત આવે ને કે આ મૂર્તિ અમને જોઈએ છે તો અમે એમને ભેટ સ્વરૂપે આપવામાં આવે છે અને મંડળ દ્વારા નાની નાની તકેદારી રાખવામાં આવે છે જેવી કે પર્યાવરણ પ્રદૂષણ ના થાય વિસર્જન કરીએ તો જળ પ્રદૂષણ ના થાય જળચર પ્રાણી છે એમને નુકસાન ના થવું જોઈએ અમારા દ્વારા કોઈ ઘોંઘાટ કરવામાં કેમ કે સરઘસ તાળામાં આવતું નથી અમારા દ્વારા અહીંયા કોઈ ઘોંઘાટ કરવામાં આવતી તમે જોશો તો અહીંયા ફક્ત ને ફક્ત સ્લોકન જ વગાડવામાં આવે છે જેનાથી આમ નાગરિક સરઘસ તળામાં જેમાંથી આમ નાગરિકને પબ્લિક પ્રોબ્લેમ ના થાય ટ્રાફિકને સમસ્યા ના થાય નાની નાની વાતો મંડળ દ્વારા તકેદારી રાખવામાં આવે છે મિલિંદ મે ક્લિક કરો જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે